રાષ્ટ્રીય અંગદાન દિવસના 2 દિવસ પહેલા જ સિવિલ હોસ્પિટલમાં 202મું અંગદાન જોવા મળ્યું છે, જેમાં હૃદય, એક લીવર, બે કિડની તેમજ બે આંખોનું દાન મળ્યું છે. અમદાવાદના સૈજપુર બોઘાના ધીરજભાઈ બ્રેનડેડ જાહેર થતા પિતા ગણપતભાઈએ અંગદાનનો નિર્ણય કર્યો હતો. બ્રેનડેડ પુત્રના અંગોનું દાન કરીને ગણપતભાઈએ પુત્રને અન્યમાં જીવતો રાખવાનો સંતોષ પ્રાપ્ત કર્યો હતો. લાંબા સમયથી પુત્રને ખેંચની બીમારીથી પીડાતા જોયો હોવાથી ગંભીર બીમારીથી પીડાતા દર્દીઓની પરિસ્થિતિને સારી રીતે તેઓ સમજી શકતા હતા. આવા દર્દીઓની પીડા ઓછી થાય અને તેમને નવું જીવન મળે તે હેતુથી મારા બ્રેઇન ડેડ દીકરાના અંગોનું દાન કરવાનો મેં નિર્ણય કર્યો છે, આવું ગણપતભાઈ શ્રીમાળીનું કહેવું હતું. અંગદાતા ધીરજભાઈના પિતા 3જી ઓગસ્ટના રોજ ઉજવાતા રાષ્ટ્રીય અંગદાન દિવસના 2 દિવસ પહેલા જ, એટલે કે 1લી ઓગસ્ટે સિવિલ હોસ્પિટલમાં 202મું અંગદાન કરે છે. બ્રેઇન ડેડ પુત્રના અંગોનું દાન કરીને પિતાએ અંગદાન મહાદાનના સૂત્રને સાર્થક કર્યું હતું. સિવિલ હોસ્પિટલમાં થયેલા 202માં અંગદાનની વાત કરીએ તો અમદાવાદના સૈજપુર બોઘા વિસ્તારમાં રહેતા ધીરજભાઈ શ્રીમાળી છેલ્લા 25 વર્ષથી ખેંચની બીમારીથી પીડાતા હતા. 45 વર્ષીય ધીરજભાઈને 28 જુલાઈના રોજ ખેંચ આવતા 108 એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં 72 કલાક કરતાં વધારે સમયની સઘન સારવાર બાદ તારીખ 1લી ઓગસ્ટના રોજ ડોક્ટરોએ ધીરજભાઈને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. સિવિલ હોસ્પિટલની અંગદાનની ટીમ દ્વારા દર્દીના સ્વજનોને બ્રેઇન ડેડની પરિસ્થિતિ અંગે અંગદાન વિશે સમજાવતા સિવિલ હોસ્પિટલમાં હાજર તેમના પિતા ગણપતભાઈએ તેમના અંગોનું દાન કરવા સંમતિ આપી હતી. બ્રેઇન ડેડ પુત્રના અંગોનું દાન કરીને ગણપતભાઈએ પુત્રને અન્યમાં જીવતો રાખવાનો સંતોષ પ્રાપ્ત કર્યો હતો. અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ આ અંગદાન બાબતે વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલ ખાતે આજ દિન સુધીમાં 202 અંગદાન થયા છે, જેના દ્વારા કુલ 664 અંગોનું દાન મળ્યું છે, જે થકી 645 લોકોને નવજીવન પ્રદાન થયું છે. ધીરજભાઈના અંગદાન સાથે સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધી 177 લીવર, 368 કિડની, 14 સ્વાદુપિંડ, 65 હૃદય, 6 હાથ, 32 ફેફસા, 2 નાના આંતરડા અને 21 ચામડીનું દાન મળ્યું છે. ધીરજભાઈના અંગદાનથી મળેલ એક લીવર અને બે કિડનીને સિવિલ મેડિસિટી કેમ્પસની જ કિડની હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. સાથે જ ધીરજભાઈના અંગદાનથી મળેલ હૃદયને સિવિલ મેડિસિટી કેમ્પસની યુએન મહેતા હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. ધીરજભાઈના ચક્ષુદાનથી મળેલ બે આંખોનું દાન એમએનજે આંખની હોસ્પિટલ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું.
અંગદાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા 1લી ઓગસ્ટે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં 202મું અંગદાન થયું. એમની વાત કરીશ તો 45 વર્ષીય પુરુષ ધીરજભાઈ શ્રીમાળી, સૈજપુર બોઘા નરોડાના રહેવાસી, જેમને બ્રેન હેમરેજ થયું અને એમના પિતા અને આખા પરિવારે અંગદાન કરવાનો નિર્ણય કર્યો, જેના થકી સિવિલ હોસ્પિટલને એક લીવર, બે કિડની, હૃદય અને બે આંખોનું દાન મળ્યું. અત્યાર સુધીની જો હું વાત કરીશ તો 202 અંગદાન થકી 665 અંગો દાનમાં મળ્યા, જેને 645 લોકોને નવજીવન આપ્યું. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં આપણે જોડાઈએ, જેથી કરીને એક જીવિત વ્યક્તિએ બીજા જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે અને ધીરે ધીરે જે વેઇટિંગ લિસ્ટ છે એ ઓછું થતું જાય અને એક દિવસ સંપૂર્ણ પૂરું થઈ જાય. અંગદાન એ જ મહાદાન.